બધા હું જ આપું, કારણ એની પાસે કોઈ પૈસા હતા નહીં, પ્રચાર કરી રહ્યો ત્યારે. ત્યારે 2001માં એક જ્યોતિષ મારા ઘરે આવ્યો અને જ્યોતિષે નરેન્દ્રભાઈની જન્મ કુંડળી જોઈ અને અમે બધા સાથે બેઠા હતા. ત્યારે જ્યોતિષે કહ્યું કે 2002માં આ ગુજરાતનો મુખ્યમંત્રી બનશે. ત્યારે નરેન્દ્રભાઈ હસવા લાગ્યા કે આ તો ગાંડો લાગે છે, કે હું તો પ્રચારક છું, હું કેવી રીતે મુખ્યમંત્રી બનું, એ બનવાની શક્યતાઓ જ નથી. પછી એને આગળ જતા કહ્યું કે એમ નહીં, એને કહ્યું કે 2002માં ગુજરાતનો મુખ્યમંત્રી બનશે અને 2014માં એ ભારતનો વડોપ્રધાન બનશે. આ પણ એને એ જ વખત કહ્યું. ત્યારે નરેન્દ્રભાઈ હસવા લાગ્યા કે આ તો અશક્ય છે. અને એ પણ એને કહ્યું કે 2029 સુધી દેશનો વડોપ્રધાન નરેન્દ્ર મોદી રહેશે.
આ એમણે જે વાત કરીને એનો હું પોતે વિટનેસ છું. 2013માં આજ અંદરના સોફામાં અમે બે બેઠા હતા 2013માં, અને એમણે મને કીધેલું કે 14માં બનશે. ત્યારે તો હજી મોદી ગુજરાતના સીએમ હતા, અને એમણે મને કીધેલું, મને હું વિટનેસ, હું રત્ના બંને વિટનેસ છીએ, કે એમણે કીધેલું કે જ્યોતિષે કીધું છે અને કે પરેશભાઈ ત્યારે 14માં બનવાનો, અને ત્યારે હજી નરેન્દ્ર મોદીના ઠેકાણા નહોતા કે ભારતના વડાપ્રધાન.
એ વખત
અને ત્યારે એમણે કીધેલું કે 29 સુધી રહેવાનો છે.
29
એ હું પોતે વિટનેસ છું 2013માં.
અને 2030માં એ કેદારનાથમાં સાધુ તરીકે ચાલે જશે, એ પછી દેશમાં રહેવાનું નથી. આ નરેન્દ્ર મોદીનું ભવિષ્ય એ કહ્યું.
હા, એ પણ એમણે ત્યારે 2013માં મને કીધેલું.
એ વખતે મેં કહ્યું, અત્યારે પણ તમને કહું છું કે નરેન્દ્ર મોદીની આ વાત સાચી. એ પોતે તાંત્રિક છે. એક વસ્તુ યાદ, નરેન્દ્ર મોદી તાંત્રિક છે અને શિવના ભક્ત છે. એ રાત્રે 2 વાગે ઊંઘી જાય તો પણ 5 વાગે જાગવાનું અને 1 કલાક શિવની પૂજા કરવાની, આ પણ એ નક્કી છે.
હા, એ
અમે સાથે રહેતા તો પણ એ 5 વાગે શિવની પૂજા કરે. આજે પણ શિવની પૂજા એ પોતે કરે. અને અયોધ્યાના કાળ ભૈરવ સાક્ષાત પસંદ નરેન્દ્ર મોદીને છે. આ પણ તમે યાદ રાખજો, એને પોતે સાક્ષાત પસંદ છે. અને એટલે એ આ વખતના એ 350 સીટો જીતીને બીજેપી 2024માં સત્તા પર આવશે. આ પણ તમે લખી રાખજો, એમાં બે મત નહીં, એમાં કઈ નહીં. કારણ હમણાં હું ધર્મેન્દ્ર શાસ્ત્રીને મળ્યો, કદાચ તમે નામ સાંભળ્યું હતું.
યસ, હા.
હું ધર્મેન્દ્ર શાસ્ત્રીને મળવા માટે ભોપાલ ગયો. એમે બે
ધીરેન્દ્ર શાસ્ત્રી, ધીરેન્દ્ર શાસ્ત્રી, ધીરેન્દ્ર.
ધીરેન્દ્ર શાસ્ત્રીને મળ્યો અને ભોપાલમાં મળવા ગયો.
ધીરેન્દ્ર શાસ્ત્રી, યસ.
અમે બે જણા મળ્યા ત્યારે એને સ્પષ્ટ કહ્યું કે મને કહ્યું, મફતભાઈ આપણે અમદાવાદમાં પણ મળીશું. અમે ફરી પણ અમદાવાદમાં મળ્યા અને એને કહ્યું કે 350 સીટો આવશે, એ નિર્વિવાદ સત્ય છે. સનાતનની જે વાત કરે છે એ બિલકુલ સાચી વાત કરે છે, એને બોગસ વાત નથી. આપણે અત્યારે વૈજ્ઞાનિક જગતમાં ન માનીએ પણ એ બિલકુલ સત્ય. અને એક 26 વર્ષનો 27 વર્ષનો યુવાન આગળ વધી રહ્યો આ દેશની અંદર પણ. એ પણ હું મળી આવ્યો, એની સાથે રહી આવ્યો અને બધી મેં જાણ્યું કે આમાં સત્ય શું છે. કારણ હું પોતે સાયકોલોજીનો પ્રોફેસર, એટલે ઘણી બાબતો હું ન પણ માનું, પણ મેં મળ્યા પછી લાગ્યું હતું કે એટલું આમાં તથ્ય છે અને સત્ય પણ છે, એટલે એમાં કશો ફેરફાર થવાનો નથી, આ બનવાનું છે. અને નરેન્દ્ર મોદીનું બીજું કે આ મહિનાની અંદર કોમન સિવિલ કોડ લોકસભામાં આવી રહ્યો છે. કોમન સિવિલ કોડ એનું બધું માળખું તૈયાર થઈ ગયું અને કોમન સિવિલ કોડ એ પસાર થશે અને બધા દેશનો કાયદો એક જ બનવાનો છે. મુસ્લિમો માટે અલગ કાયદો રહેવાનો નથી અને બે બાળકોથી વધારે બાળકો એ બધી જે કલ્પનાઓ ચાલતી મુસ્લિમોમાં એ બધું કંટ્રોલ પાવર આ દેશમાં આવી જવાનું, એ પણ આ વખતે શરૂ થાય છે. બીજી વાત એવી છે કે પોકને પડાવી લેવાની યોજના પણ સંપૂર્ણ રીતે ચાલી રહી છે અને એના માટેને પૂરેપૂરું માળખું આપણા કેટલાય લોકો પોકની અંદર કામ કરી રહ્યા છે અને પોકની અંદર રહેલી જનતા એ ભારત તરફી અત્યારે બની રહી છે અને બધા લોકો સાથે મળીને ત્યાં એવું તોફાન થશે કે જેથી કરીને પોક ભારતના હાથમાં આવશે, એ પણ ચાલી રહ્યું છે.
POK. સરસ.
ત્રીજો મુદ્દો એ છે કે બલુચિસ્તાનને અલગ રાખવા માટેનું પ્લાનિંગ થઈ રહ્યું છે. બલુચિસ્તાન ભારત પાકિસ્તાનથી અલગ કરવાનું અને પાકિસ્તાનનું માળખું તોડી નાખવાનું કામ પણ ચાલી રહ્યું છે, એ જેથી કરીને આપણા સામે કદી લડે નહીં. અને નરેન્દ્ર મોદીમાં તાકાત એ છે કે એને અમેરિકા સાથેના સંબંધો એને બિલકુલ સઘન બનાવી દીધા, એટલા માટે કે પાકિસ્તાન સાથે એને લડવું છે અને અમેરિકા એને મદદ ન કરે એટલા માટે અહીં પોતે આવીને આ બધા સંબંધો એને બરાબર સ્થિર કર્યા છે. અત્યારે રશિયા સાથેના સંબંધોના કારણે આપણે ભારતમાં પેટ્રોલ તમે જુઓ, એ છેલ્લા આ એક વર્ષથી 2 વર્ષથી ભાવ પણ વધ્યા નથી. રશિયા પણ મદદ કરી રહ્યું છે અને તટસ્થ પોલિસીના કારણે દુનિયાના બધા દેશોની નજર નરેન્દ્ર મોદી તરફ રહી રહી છે કે આ એક એવો વ્યક્તિત્વ છે કે જે દુનિયામાં પણ ચેન્જ કરી શકે એવો માણસ છે. અને નરેન્દ્ર મોદી આપણા માટે આશાનું કિરણ છે કે આટલો સબળ વ્યક્તિ આપણને અત્યાર સુધીમાં દેશનો વડાપ્રધાન મળ્યો જ નથી. લોકોને જે એની ટીકા કરે, એના વિશે જેને જે કહેવું હોય કે જે બધા રાજકીય પાર્ટીઓ એક થાય કે ગમે તે કરે, પણ કોઈ જીતવાનું છે નહીં.
Yes, right.
જીતશે 24માં નરેન્દ્ર મોદી, એ નિર્વિવાદ સત્ય છે.
Hmm.
આ પણ આપણે બધાએ સમજી લેવાનું છે.
Yes.
એટલે બહુ આનંદની વાત છે. ગુજરાતમાં પણ ઘણું બધું પરિવર્તન આવ્યું છે, ઘણું બધું પરિવર્તન આવ્યું છે, એવું નથી આવું નહીં. અને વિકાસની દ્રષ્ટિએ જો કેટલો બધો વિકાસ થયો, ચારે બાજુ વિકાસ તરફ આ લોકો વળ્યા છે. નરેન્દ્ર મોદી વિકાસની પોતે આગળ વધી રહ્યા છે અને આધ્યાત્મિક તાકાત એની પાસે હોવાના કારણે હિન્દુત્વને કોઈ નુકસાન ન થાય અને હિન્દુત્વ સંગઠિત બને એનો પાય એને પણ વ્યવસ્થિત કાર્યક્રમ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે. અને એક બાજુ જુઓ કે યોગી આદિત્યનાથને પણ હું મળેલો, ત્યાં લખનઉ ગઈને એમના ઘરે ગયેલો અને એમને પોતે આખા ઉત્તર પ્રદેશના બધા જ ગુંડાશાહી આતંકવાદી પ્રવૃત્તિઓ ખતમ કરી નાખી અને આજે પણ એ કામ ચાલી રહ્યું છે, એ પોતે ચાલી રહ્યું છે.
Hmm.
એટલે આખું ઉત્તર પ્રદેશ તમે જુઓ કે જે ગુંડાઓના હાથમાં હતું એ બધું એ યોગી આદિત્યનાથે પોતે કરી નાખ્યું છે આખા દેશ.